SOU જંગલ સફારીમાં હાલના ઉનાળામાં સેંકડો પ્રાણી પક્ષીઓની એક પરિવારજનની જેમ સવિશેષ કાળજી લેવાઈ રહી છે.
જંગલ સફારીમાં 375 એકરમાં પ્રત્યેક પ્રજાતિના પ્રાણી પક્ષીઓ માટે ડાયટ પ્લાન અંતર્ગત ખાસ ભોજનની વ્યવસ્થાઓ કરાઈ રહી છે. કેટલાક વિદેશી વાનર પ્રજાતિ અને પક્ષીઓ માટે ખાસ પ્રકારના ફળોના રસ અને ફળોને ફ્રોઝન કરીને તેના આઈસ ક્યુબ અને પોપ્સિકલ્સ બનાવીને પણ અપાઈ રહ્યા છે. જંગલ સફારીમાં રહેલા તમામ પ્રાણી પક્ષીઓને ગરમીમાં રક્ષણ મળે તે માટે જરૂરિયાત મુજબ એર કુલર, AC, પંખા સહિતની આધુનિક સુવિધાઓ ઊભી કરાઈ છે અને વિદેશી અને ભારતીય બર્ડ એવિયરી અને કેટલાક પિંજરામાં ખાસ સ્પ્રિંકલર મૂકીને પાણીનો સતત છંટકાવ પણ કરાય છે. પ્રત્યેક પિંજરામાં નાના મોટા પાણીના તળાવ બનાવાયા છે. હિપ્પોપોટેમસ, ભારતીય ગેંડો, ભારતીય ગોર અને રીંછ તથા હરણ સહિતના વિભાગમાં આવેલ તળાવ આ પ્રાણીઓને ગરમી અને લૂ સામે રક્ષણ આપી રહ્યા છે. નિષ્ણાત પ્રાણીશાસ્ત્રીઓ અને તબીબો રાઉન્ડ the clock તમામ પ્રાણી પક્ષીઓની પરિવારજનની કાળજી રાખી રહ્યા છે. જંગલ સફારીના ડાયરેક્ટર વિપુલ ચક્રવર્તીએ જંગલ સફારીના પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવવા માટેના તમામ પ્રયાસો કરાઈ રહ્યાની માહિતી આપી હતી.
जैसे आप लोगों को मालूम है कि गर्मी का मौसम चल रहा है और मई सबसे गर्म मौसम माना जाता है, जो कि फिर जून में मानसून से फॉलो अप होता है। तो इस मई महीने में हमारे यहाँ पे विभिन्न देशों से जो पक्षी और दूसरे जीव लाए गए हैं दर्शकों के लिए यहाँ पे हम लोग रखे हुए हैं, तो उनके रखरखाव में हम लोगों को काफ़ी वेरिएशंस करना पड़ता है, जिससे कि गर्मी से इन लोगों को कोई दिक्कत ना हो। तो जिस तरह ह्यूमंस में हम लोग एसीज़ का इस्तेमाल करते हैं, डेजर्ट कूलर्स का इस्तेमाल करते हैं, इसी तरह इन जीव जंतुओं के लिए भी AC का भी प्रोविज़न किया गया है, डेजर्ट कूलर्स का भी प्रोविज़न किया गया है। माइक्रो क्लाइमेट क्रिएट करने के लिए मिस्टिंग्स और उस तरह से वाटर स्प्रेज किए जाते हैं, खासकर पक्षियों के पिंजड़ों में, जिससे कि वहाँ का एक तापमान एक निर्धारित उसी में मापदंड में रहे और वहाँ पे एनिमल्स को कोई दिक्कत ना हो।